3થી 3.5 વર્ષ વહીવટદારની સત્તામાં જે વિકાસ રૂંધાયો તેને હવે મળશે વેગ. શાંતિપૂર્ણ રીતે મતદાન થવાની ગેરંટી સાથે જનતાના નિર્ણયને શિરોમાન્ય ગણી ભૂતકાળમાં પણ સરપંચ પદે કામગીરી કરી હોવાનું જણાવતા ઉમેદવારે જણાવ્યું કે હજુ ઘણી ખૂટતી કડીઓ સાંધવાની બાકી છે. જનતા જો સેવા કરવાનો મોકો આપે તો હજુ રોડ પરના પુલ, ગામના બસ સ્ટેશન જેવી પાયાની અનેક સુવિધાઓથી વંચિત આ ગામને ગોકુળિયું અને રળિયામણું બનાવવાનું છે. કોડકી સાથે જોડતા માર્ગમાં સુવિધાઓ સાથે અન્ય સુવિધાઓ ગ્રામજનોને મળી રહે તેવા પ્રયાસો કરવાની વાત કરી હતી. આ
મારું નામ વિશ્રમ નારાયણ ભુડિયા, ગામ ફોટડી, ભુજ તાલુકાનું. ત્યાં ગ્રામ પંચાયતની મતદાન છે. અગાઉ મતદાન હતું 3.5 વર્ષ પહેલાં, ત્યારે પંચાયત બરખાસ્ત થઈ, બોડી જીતી હતી, હું પણ જીત્યો હતો. અત્યારે ફરી ઇલેક્શન આવ્યું, એટલે 1.5 વર્ષ પૂરતું ઇલેક્શન છે. આનાથી અગાઉ પણ હું સરપંચ રહી ચૂક્યો છું. અત્યારે મતદાન શાંતિપૂર્ણ મતદાન થાય ને વિકાસ, બધી જ્ઞાતિનો વિકાસ થાય એ માટે આપની ગણતરી બધાયની છે ને ગામમાં શાંતિ જળવાય ને શાંતિથી મતદાન થાય એવી આપણી આશા છે.
સભ્ય સાથે કામ કરવાનું અને સભ્ય સાથે કામ કરવાનું,
ગામ લોકોને મતદાન કરવું જરૂરી છે. સારા વ્યક્તિને ચૂંટવા એ જરૂરી છે. મતદાન અવશ્ય કરવું એ જરૂરી છે. ગામ ઉપર બરોબર વિશ્વાસ છે. બધું ગામ નાનું ગામડું છે, બધા હળી મળીને અમે ચાલી છીએ. આ તો ચૂંટણી છે, બે વ્યક્તિ જીતશે નહીં, એક વ્યક્તિ જીતશે. જીતી જાય એટલે ગામની સેવા કરવાની.
ગામનો વિકાસ.
મારું નામ રામાભાઈ. આપણે આ ગ્રામ પંચાયતની ચૂંટણીના બારામાં આપણે ચૂંટણી થઈ રહી છે, એના માટે આપણે આ મીડિયામાં બોલવાનો ચાન્સ મળ્યો, તો આપણે એમ કહીએ છીએ ગામ છે, નાનું એવું ગામ છે, એ ગામમાં સારું એવું મતદાન થાય અને બધા હળી મળીને મતદાન કરે. અને 22 તારીખે જે આપણે ચૂંટણી છે, એટલે બધા હળી મળીને નાના એવા ગામમાં કોઈ જાતનો વાદ વિવાદ કર્યા વગર ચૂંટણી થાય, એમાં ગામનું હિત જળવાય. પ્લસ આપણા ગામમાં જે સરપંચ સારો લાગે, જે પણ ગામને, એ ગામને જે સારો લાગશે એ પોતે ગામ નિમણૂક કરશે સરપંચને, અને સરપંચને એવી અપેક્ષા કે જે પણ સરપંચ આવે એ સારા એવા કામ કરે.
અમીરભાઈ મમ્મુભાઈ રબારી. ચૂંટણી અત્યારે અમારી તારીખ 22ના ગ્રામ પંચાયતની ચૂંટણી છે અને અમારી પેનલ એનામાંથી એક સભ્ય બિનહરીફ છે. અમારી ટોટલ ગ્રામ પંચાયતના 8 સભ્યો છે, નવમાં સરપંચ. એનામાંથી ત્રણ સભ્ય બિનહરીફ થયેલા છે, પાંચ સભ્ય અને એક સરપંચની બે સામે સામે પેનલો છે. બક્ષીપંચની સીટ છે અને રબારીભાઈ સામા સામા અમે ઊભા છીએ અને શાંતિનો માહોલ છે અને લોકપ્રિય લોક પ્રતિનિધિ તરીકે જવાબદારી જે મળશે એની સેવા અગાઉ પણ અમે કરી છે અને હજી કરશી અને શાંતિપ્રિય રીતે અમારે મતદાન ગામનું થશે એ ખાતરી આપીએ છીએ. અને બાકી હળી મળી અને ગામના વિકાસ કરવાનો છે. અમારે અગાઉ પણ સારા કામ કરેલા છે અને અત્યારે ગામમાં બહુ સારો એવો પ્રોત્સાહન મળી રહ્યો છે. અમારી બોડીને પણ બહુ ગામમાંથી સારો સપોર્ટ મળી રહ્યો છે અને પબ્લિક પણ ઉત્સાહી છે કે અત્યારે 3.5 વર્ષ સુધી અમારા ગામમાં વહીવટદાર હતા તો થોડો ગામનો વિકાસ પણ રૂજાયો છે. એ વિકાસને જે ખૂટતી કડી છે અમે પૂરી પાડશી અને અત્યારે ગામમાં બહુ એવો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ખૂટતી કડીમાં અત્યારે તો અમારા ગામમાં બહુ સારો વિકાસ થયો છે અને અત્યારે ખૂટતી કડીમાં એવું છે કે અમારો જે 3 કિલોમીટર ડામર રોડ નવો બન્યો હતો અગાઉ, જે એ ખરાબ થઈ ગયો હતો, એ પણ અમારે ત્યારે હું સરપંચ હતો ત્યારે એ પાછો આખો સીલકોટ અમે કરાવ્યો મહેનત કરીને. દોલતક જિલ્લા પંચાયતમાં અમને ભાજપના કાર્યકર્તાનો સારો સાથ સહકાર મળ્યો અને અમે સીલકોટ પાછો સીલકોટ કરાયો. ત્યારે આજે જો એ રોડ સીલકોટ ન થયો હોત તો આ રોડ ઉપર અમને બહુ તકલીફ પડી હોત. પ્લસ બીજું કે અત્યારે અમારો અહીંયાથી ફોટડી આન્સર રોડ છે, ફોટડીથી કોડકી રોડ છે, તો મેન અમારો જે ફોટડીથી હાઈવે સુધી જે 3 કિલોમીટર રોડ છે એને દોઢિયો બનાવવાનો, મોટો બનાવવાનો અમારો ઈરાદો છે. બીજું પ્લસ કે ચોમાસામાં જ્યારે અમારું ગામ પુલિયાની જરૂર છે એ પુલિયો અમારી પુલિયું ગામને પૂરું પાડવાનું. બીજું પ્લસ કે અત્યારે લેડીસોને જે ફાટક ઉપર હાઈવે ઉપર ઊભે છે, જે બસ સ્ટેશન ત્યાં નથી ને લેડીસોને તકલીફ પડે છે, એ બસ સ્ટેશન ખાસ કરીને ત્યાં બસ સ્ટેશન અને છોકરાઓને જે ભણવા જાય છે એ ક્યારેક ક્યારેક કમ્પ્લેટ આવતી હોય છે કે બસ ક્યારેક મોડી પડે છે કે બસ લેટ થાય છે, ક્યારેક નથી આવતી. અને ચોમાસામાં ખાસ ગામમાં સંપર્ક વિહોણું એટલે એક બે પુલિયાની અમારે જરૂર છે, એ ખૂટતી કરી અમે મેન મોટા કામ જે છે એ કામ અમારે ગામનો સાથ સહકાર અને ગામમાં બહુ સારો પ્રોત્સાહન મળી રહ્યું છે. અને અત્યારે અમારી બોડી છે બહુ મજબૂતીથી છે અને અમારી બોડીમાં બહુ સક્રિય તમામ જ્ઞાતિના લોકો છે.